વાહ, ઓટોમેટિકલી તૈયાર થઈ જાય અને આને તેલમાં તળવા માટે મૂકવામાં આવે છે. જો જો મસાલા વવરાઈ લીધા છે ઉપર.
એ ભાવનગર જિલ્લામાં લોએસ્ટ બજેટમાં કહેવાય છે.
હાલો દોસ્તો, તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે તમારા માટે લઈને આવ્યો છું સ્પાઇરલ poteto chips, જે એમ કહેવાય કે બટેટામાં બનાવવામાં આવે છે અને ખાસ તો આની અંદર અલગ અલગ મસાલા વાપરવામાં આવે છે અને ખાસ તો આનો ટેસ્ટ શું છે અને આનો ટાઈમિંગ શું છે અને ખાસ વાત તો એ છે કે તમને માત્ર ને માત્ર ત્રીસ રૂપિયામાં poteto chips મળી રહેવાની છે અહીંયા. તો હાલો તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ખાસ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો આગળ મળીએ. પોટેટો ચિપ્સની અંદર તમને અલગ અલગ વેરાયટીમાં અહીંયા મળી રહેવાની છે. Spiral potato chips, mayonnaise spiral, peri peri cheese spiral અને પીઝા સ્પાઇરલ અને હોટ ગાર્લિક સ્પાઇરલ. જો તમને આ બધી જ પ્રકારની અહીંયા તમને વેરાયટી મળી રહેવાની છે. તો ફાઇનલી આપણે શોપના ઓનર પાસે આપણે આવી ગયા છીએ. તો ભાઈ, તમારું નામ?
મારું નામ મહેશ સોલંકી છે.
મનીષ સોલંકી. તમે આ શોપને કેટલા ટાઈમથી અહીંયા ચાલુ છે તમારું કામ?
છેલ્લા ત્રણ વર્ષથી Mahuva ને સર્વિસ આપું છું અને બહુ સારો સપોર્ટ મળ્યો છે, બહુ સારો રિસ્પોન્સ છે Mahuva તરફથી.
હા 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 અને તમારા અહીંયા કસ્ટમર રિવ્યૂ કેવા રહે છે?
ખૂબ કસ્ટમર રિવ્યૂની વાત કરું સર તમને તો ડેઇલીના સાઠથી પચાસથી સાઠ કેજી બટેટા યુઝ થઈ જાય છે.
હા
એક એવરેજ બટેટાની એક કેજીમાં એવરેજ સમથિંગ છ કે સાતની આવે છે, તો એના ઉપરથી અંદાજો લગાવી શકાય કે ખૂબ સારો સપોર્ટ મળે છે અને ખૂબ સારું Mahuva નો રિસ્પોન્સ મળે છે.
હા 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 અને અહીંયા તમે આની પ્રાઇસ શું છે?
રેગ્યુલર સ્પાઇરલ પોટેટો છે આપણે ત્રીસથી ચાલુ થાય છે, જે ભાવનગર જિલ્લામાં લોએસ્ટ બજેટમાં કહેવાય છે.
હા, લોએસ્ટ પ્રાઇસ. હા,
કારણ કે તમે કાઠિયાવાડી એરિયો જ્યારે ક્રોસ કરો ત્યારે આ સેમ વસ્તુ તમને સો રૂપિયાથી સ્ટાર્ટ થશે.
હમ હમ
એની અંદર આપણે ભાવનગર જિલ્લામાં ચારથી પાંચ બ્રાન્ચની અંદર ત્રીસ રૂપિયામાં વેચીએ છીએ.
હમ હમ અને અહીંની તમે પોટેટો ચિપ્સની અંદર તમે ક્યાં મસાલા ક્યાં વાપરો છો?
સર અમુક મસાલા સિક્રેટ છે, પણ અમુક હું કહી શકું છું જે માર્કેટમાં અવેલેબલ છે.
હા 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 હા
પેરી પેરી મસાલો કહી શકો છો તમે, શેઝવાન મસાલો કહી શકો છો, ગાર્લિક મસાલો કહી લો છો, તો એ બધા રેગ્યુલર યુઝ થતા હોય છે.
હા હા હમ હા હા હા
મોસ્ટ આઈએમપીની અંદર રેગ્યુલર સ્પાઇરલ જે અમારું છે એની અંદર જે મસાલો છે એ મોસ્ટ સિક્રેટ છે.
હા મારા સબસ્ક્રાઈબર મને થોડો થોડોક ટાઈમિંગનું કહી દો તમારા અહીંનું.
શોપનું ટાઈમિંગ છે ચાર વાગ્યાથી લઈ અને રાત્રે સાડા અગિયાર આસપાસ, સાડા અગિયાર વાગ્યા સુધી.
સાડા અગિયાર વાગ્યા સુધી.
જી,
તો જુઓ તો ફાઇનલી ચિપ્સ જો આ ભાઈએ રેડી કરી છે અને આની અંદર ક્યાં મસાલા નાખશો તમે હવે?
આ રેગ્યુલર સ્પાઇરલનો ઓર્ડર છે સર.
આ રેગ્યુલર સ્પાઇરલ.
જી, તો એની અંદર અલગ અલગ મસાલાની જે રેસીપી છે અમે બનાવેલી એ સ્પેશિયલી છે.
હમ હા હા જુઓ તો સેટે મસાલા વપરાઈ લીધા છે ઉપર.
મીડિયમ જ રાખો ને.
અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. પાર્સલ સુવિધાનું પ્રાઇસ એ જ સેમ જ.
હા, સેમ પ્રાઇસ રહેશે સર.
તમે અહીંયા ઝોમેટો ઓર્ડર પણ કરી શકો છો,
ઝોમેટો એન્ડ સ્વિગી બંનેમાં અવેલેબલ છે, બંનેમાં લિસ્ટિંગ છે.
ઝોમેટો અને સ્વિગી બેયમાં. ફાઇનલી તો જુઓ તમે, આ એમનું સ્પેશિયલ પોટેટો ચિપ્સનું કટિંગ, બટેટા કટિંગ કરવાનું મશીન છે. જુઓ તમે, આ રીતથી પોટેટો ચિપ્સનું કટિંગ થાય છે. જુઓ તમે, વાહ, ભાઈની સ્પીડે પણ એક નંબર છે. આ રીતે તૈયાર કરી અને આને તેલમાં તળવા માટે મૂકવામાં આવે છે. જુઓ તમે, જુઓ તમે. અને અહીંના તમે તેલ ક્યાં વાપરો છો છે?
સર, પામ તેલની અંદર એક બેસ્ટ ક્વોલિટી હોય છે, જે ન્યુટ્રીલાઇફનું ડબલ ફિલ્ટર આવે છે.
પામ તેલની અંદર. હા હા
Mahuva ની અંદર ઓલમોસ્ટ નથી મળતું, અમે લોકો બહારથી મંગાવીએ છીએ.
આવી રીતે કંઈક તૈયાર કરીને ભાઈએ રાખેલા છે બટેકા. અને અહીંથી આ લઈ આ એમનું મશીન છે, જે તમે વિડીયોમાં આગળ જોયું જ છે. આની અંદર એનું કટિંગ કરે છે. અને આ એનો સ્પેશિયલી આને શું કહેવાય છે?
એને મિક્સ બેટર કહેવામાં આવે છે.
આને મિક્સ બેટર કહેવામાં આવે છે. અને પોટેટો ચિપ્સને બોળવામાં આવે છે. અને અને આમાં જુઓ તમે, તળવા માટે રાખી દેવામાં આવે છે. જો આ તળાઈ ગઈ છે, આ રીતની એની પ્રોસેસ હોય છે. આ ફાઇનલી તળાઈ ગઈ છે. અને હવે આને અંદર મસાલા પણ નાખવામાં આવે છે. જુઓ તમે, હવે આની અંદર રેગ્યુલર મસાલા નાખશે. આ જુઓ તમે, ઉપરથી મસાલા પણ વપરાવામાં આવે છે. અને વધારે પડતું અહીંયા ટાઈમિંગમાં એવું છે કે વધારે પડતા પાર્સલ વધારે થાય છે. જુઓ તમે, અહીંયા વધારે પડતા પાર્સલ થાય ને છે.
જી સર, મોસ્ટ ઓફલી પાર્સલ વધારે જાય છે.
હા હા અહીંયા મોસ્ટ ઓફલી વધારે પાર્સલ જ હોય છે. જુઓ, સેટે પાર્સલ કરી દીધું છે. તો ફાઇનલી જુઓ તમે, લઈ લીધી છે ટેસ્ટ માટે. ફાઇનલી આવી રીતથી બટેટું રાખી દેવામાં આવ્યું છે. આ મશીનથી અહીંયા એને જુઓ તમે, પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. જુઓ, વાહ, મશીનમાં તૈયાર કરી છે. અને હવે હળી નાખીને
હું ફોટો નથી કાકા.
જો ઓટોમેટિકલી અહીંયા ઠપકારે ને ઓટોમેટિકલી તૈયાર થઈ જાય. જો, વાહ. અને હવે તમે રેગ્યુલરની જેમ જોવો, આને
મિક્સ બેટર,
મિક્સ બેટરમાં જોવો, આને બોળવામાં આવી છે. અને અહીંથી લઈને આને આમાં તેલમાં તળવામાં આવશે. જો ફાઇનલી તો આપણા માટે તૈયાર થઈ રહી છે પેરી પેરી ચિપ્સ. એ જ ને છે પેરી પેરી ચિપ્સ.
peri peri cheese.
આના પણ આનામાં પણ સેમ જ પ્રોસેસ રહેશે, પણ એક્સ્ટ્રા આમાં શું આવે છે?
સર, બધા માટે બધા ફ્લેવરની અંદર મિક્સ બેટર કમ્પલસરી રહે છે, જે એને થિકનેસ આપે છે, ક્રન્ચી બનાવે છે અને ટેસ્ટી બનાવે છે.
મિક્સ બેટર કમ્પલસરી. હા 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 હા
ઉપરથી જે સ્પ્રિંગલ કરીને મસાલા યુઝ થાય છે એ બધા ડિફરન્ટ ટાઈપના છે, જેની અંદર ફ્લેવર વાઇઝ અલગ અલગ મસાલા એડ કરીએ છીએ અમે.
હા, તળાઈ ગઈ છે કમ્પ્લીટ. અને આ પ્રોસેસ તો બધામાં રેગ્યુલરીમાં પેરી પેરી ચિપ્સ ને બધા જેટલા મેન્યુ છે ને એમાં રેગ્યુલરી છે. હા વાહ, તેમાં જો તમારે મીડિયમ રાખવી તો મીડિયમ અને ફાસ્ટ તીખી બનાવવી તો તીખી, બે તમને મળી રહેશે અહીંયા. પહેલાં બતાવી તમને રેગ્યુલર મોળી હતી રેગ્યુલર, અને આ તમને સેજ તીખી બનાવશે છે. આ થોડીક તીખી બનાવવાની છે ને?
જી, આ સ્પાઇસી રહેશે.
હા, સ્પાઈસી, આ સ્પાઈસી બનશે. જોવો તમે.
જોઈ શકો છો તમે, મસાલો એની અંદર ભરપૂર.
હા,
એટલો મસાલો તમને એક પણ જગ્યા ઉપર, કોઈ પણ જગ્યા ઉપર નહીં મળી શકે.
નહીં નહીં નહીં,
પેરી પેરી ચીઝ
ફાઇનલી આપણી પેરી પેરી ચિપ્સ કમ્પ્લીટ થઈ રહી છે. જોવો તમે.
સ્પાઇસી રાખું, મીડિયમ?
બોલો સર. હે, સ્પાઈસી? વાહ, સરે કીધું છે સ્પાઈસી રાખવાનું કીધું છે ફાઇનલી. તો સેટ થોડીક સ્પાઈસી રાખજો. તો ફાઇનલી જો તૈયાર થઈ રહી છે આપણી પેરી પેરી ચિપ્સ કમ્પ્લીટ. આ સેટ તમે શું નાખો છો?
લિક્વિડ ચીઝ છે.
આ લિક્વિડ ચીઝ છે, જોવો તમે. આ અલગ અલગ આ પેરી ચીઝમાં એકમાં જ નાખવામાં આવે છે.
જી.
અને બીજા કયા કયા વેરાયટીમાં અહીંયા મળી રહેશે તમને?
પિઝા સ્પાઇરલની અંદર મળી રહેશે તમને, હોટ ગાર્લિકની અંદર મળી રહેશે અને કોઈ પણ સ્પાઇરલના ઓર્ડરની ઉપર ચીઝ કે મસાલાની લિમિટ નથી.
હા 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 હા
તમે જેટલું કહેશો એટલું તમને મળી શકશે.
હા
તમે દસ વખત નખાવશો, દસ વખત તમને ચીઝ નાખવામાં આવશે.
હા હા.
દસ વખત મસાલો નખાવશો, દસ વખત મસાલો નાખી દેવામાં આવશે.
તો ફાઇનલી જો તો આપણે સર લઈ લીધી છે પેરી પેરી ચીઝ, અને સાથે ભરતભાઈ પણ આવી ગયા છે, ટેસ્ટ કરવા આવ્યા છે ને.
ઉભા રહેજો.
જુઓ તો ફાઇનલી આ ભાઈએ લઈ લીધી છે. કેવો લાગે છે ટેસ્ટ તને મેરા?
મસ્તીનો છે.
હા હા
અહીંયા એકવાર આવીને ટેસ્ટ કરજો ખાલી.
હા. કેટલા ટાઈમથી આવો છો તમે?
અમે એક વર્ષ છું.
એક વર્ષથી. અને ખાસ વાત તો એ છે, આ ભાઈબંધ બે બાળક છે ને આપણા સબસ્ક્રાઈબર છે. તો કેવો ટેસ્ટ લાગે છે ભાઈબંધ?
મસ્ત.
એવું ને? કેટલા ટાઈમથી આવો છો?
એક વર્ષ.
એમ કન્ટિન્યુ કેટલા દિવસે અહીંયા એકવાર આવો છો તમે?
અઠવાડિયે એક.
બેયનો ટેસ્ટ મારવાનો છે. સરે ટેસ્ટ મારી લીધો છે પેરી પેરી ચિપ્સનો. તો સર થોડીક તમારો રિવ્યુ આપો તો, આ પેરી પેરી વાળો રિવ્યુ આપો.
બે એક હારે જ રિવ્યુ આપો.
હમ
હા, આ તો સારું લાગ્યું, કેમ કે આમાં ચીઝ છે, ચીઝ એટલું બધું કોઈ ખાધું નહીં, એટલે આપણે બે મસ્ત જ છે ને આ સારું જ છે એમ.
હમ
એમાં ચીઝ આવે, નોર્મલ.
હમ અને આ ચીઝ વગરની રેગ્યુલર કેવો લાગ્યો તમને?
આ ચીઝ વાળું છે, પેલા રેગ્યુલર ટ્રાય કરીએ, આ ચીઝ વાળું જોઈએ આપણે હવે.
હા હા હા.
બે મસ્ત છે એકદમ, ખરેખર બહુ મસ્ત છે.
મારું આ એડ્રેસનું કહી દેજો ને સાહેબ, અમારા સબસ્ક્રાઈબર માટે.
જે અમારા મારું એડ્રેસ છે, શોપનું એડ્રેસ છે ગાર્ડન રોડ, પૂજા કોમ્પ્લેક્સની સામે, સ્પાયરલ પોટેટો, Mahuva. સર, એક છેલ્લા ત્રણ વર્ષથી અમે લોકો એક પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા હતા, જેની અંદર પાર્સલ સુવિધામાં સ્પાયરલ પોટેટો લૂઝ પડી જતું હતું, તો ક્રિસ્પી પણ જે લાઈવ ખાવામાં જે જોવે તે નહોતું મળતું. તો એના માટે મારાથી નાના ભાઈ છે, એમને એક પ્રોડક્ટ તૈયાર કરી છે, જે poteto chips કરીને આવવાની છે કમિંગ સૂનની અંદર. તો ઓલ ટાઈમ ક્રિસ્પી રહેશે, સેમ ટેસ્ટ રહેશે, સેમ ફ્લેવર રહેશે, સેમ ક્વોન્ટિટી રહેશે. જે અહીંયા જે લાઈવમાં સ્પાયરલ મળે છે એ પણ સો ગ્રામ આસપાસ હોય છે અને આ પણ તમને સો ગ્રામની અંદર પેકેટમાં મળી જવાનું છે. ટૂંક સમયની અંદર એમેઝોન અને ફ્લિપકાર્ટમાં પણ લિસ્ટિંગ થઈ જશે. તમે સ્વિગી અને ઝોમેટોમાં પણ ઓર્ડર કરી શકશો.
આ આ તમારા ખુદની જ બ્રાન્ચમાં બનાવેલ છે કે?
ટેસ્ટ કરો સર તમે. જી સર, આ અમારે ખુદની બ્રાન્ચ છે અને અમે જ મેન્યુફેક્ચરિંગ કર્યું છે એમનું.
તો ખાસ વાત તો એ છે કે આ ભાઈની ખુદની બ્રાન્ચ આ ખુદ જ બનાવેલું છે. અને આ ભાઈની વાત એવું કેવું છે કે જ્યારે પાર્સલ થાય ને ત્યારે જે ચિપ્સ હોય ને એ લૂઝ પડી જતી, એટલા માટે આ લોકોએ પ્લાનિંગથી એવું કર્યું છે, આ એનું પેકિંગ બનાવ્યું છે જે તમારે પાર્સલ સુવિધા માટે ઉપલબ્ધ છે. અને આનું સેમ ટેસ્ટ તમને મળશે, જે તમે અહીંયા અહીંયા શોપની અંદર આવીને ખાઓ ને એ સેમ ટેસ્ટ આની અંદર તમને મળશે, સેમ ટુ સેમ. અહીંયા બીજી શોપ પણ એની કટક બટક છે, તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ લેજો. આ બધી જ વસ્તુ તમને અહીંયા અવેલેબલ મળી રહેવાની છે, જુઓ તમે. તો આ તો સ્પાયરલ પોટેટો ચિપ્સનો વિડીયો તો ફાઇનલી કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આગળ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો. અને ખાસ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા દોસ્તો સાથે શેર કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયોમાં તમને આગળ મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય.